મિત્રો, આજે છે નાગપંચમી, એટલે કે નાગ દેવતાને પૂજવાનો દિવસ. બધા જ આ દિવસે નાગ દેવતાઓનું પૂજન કરતા હોય છે. પરંતુ આ નાગપંચમીના દિવસે એવી ઘટના બની કે હું અને મારા મિત્ર ચીભડા ખાવા ગયેલા, પરંતુ મેં જોયું તો મારો મિત્ર ચીભડાના વેલેથી દોડતો દોડતો ભાગ્યો. મેં એને પૂછ્યું, "લા, શું થયું?" તો કહે, ચીભડાના વેલામાં લીલો ફેણ માંડેલો મોટો નાગ છે. મેં એને કહ્યું કે ન હોય, અને હું જાતે તપાસ કરવા ગયો અને જોયું તો પહેલી નજરે તો મને પણ નાગ જ દેખાયો, પરંતુ નજીક જઈને ત્યાં જોયું તો સાપ આકારનું એક મોટું ચીભડું હતું. પરંતુ ત્યાં તો અચાનક યાદ આવ્યું કે આજે તો શ્રાવણ વદ પાંચમ એટલે કે નાગપંચમી છે અને દેવો તો કોઈ પણ સ્વરૂપ ધારણ કરીને દર્શન દે, તો આ ચીબડામાં રહીને તો દર્શન દેવા નહીં પધાર્યા હોય. જો કે આ શ્રદ્ધાનો વિષય છે, પરંતુ આ સાચું છે કે ખોટું તે કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો.